બરોડાનો પુલ તૂટ્યા બાદ ઘણા લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા સૌરાષ્ટ્ર ગુજરાતમાં આ અસંખ્ય પુલો જર્જરિત હાલતમાં જોવા મળે છે ત્યારે તંત્ર કોઈ પણ નોટિસ કે લોકોને જાણ કર્યા વિના આ પુલ બંધ કરી દીધો હતો રોજના હજારો વાહનોની અવરજવર માટેનો કોઈ ડાયવર્ઝન કર્યા વિના જ આજે તાત્કાલિક અસરથી વેગડી નજીક આવેલ ફાધર નદીનો પુલ બંને બાજુમાં માટી નાખીને બંધ કરવામાં આવ્યો હતો આ પુલ બંધ થતાની સાથે વેરાવળ સોમનાથ થી જામનગર તરફ જવા માટેનો વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો આ પુલ બંધ થતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો અને જવાબદાર તંત્ર નીચે રેલો આવતા ફરી પુલ પર માટી નાખીને પુલ બંધ કરાયો હતો તે માટી જેસીબી દ્વારા દૂર કરાઈ હતી અને ફરી પુલ લોકો માટે ખુલ્લો કરવામાં આવ્યો હતો તમારું નામ જય જય માતાજી છત્રપાલજી જાડેજા કોઈ તે જે હવારમાં નીકળો તે પુલ બંધ બંધ નહોતો હાલમાં પછી રિટર્ન આવ્યો હું કઈ પુલ બંધ કરી દીધો પુલ માં કઈ વચારે કઈ કામ થયું નથી ભાઈ અને એમને ખાલી ટ્રાફિક કરીને રોકે છે કારણ વિના ના કઈ નક્કી ખાલી જેસીબી હતી મજા મજા છે જો વચારે પુલ માં છે ને વચારે પુલ તમે તમ તારે જોઈ લ્યો તમ તારે દેખાડી દો તમ તારે સાહેબ કઈ નથી કઈ કઈ કામ નથી કર્યું કઈ પુલ માં અને ખોટે ખોટું અમને ટ્રાફિક કરાવે છે એવો ટ્રાફિક કરે અરે બહુ ટ્રાફિક એમ અને નડે છે એટલું એમ

લોકોએ આજ સવારથી પુલ બંધ કરી દીધો હતો કે એવું કીધું કે ભાઈ આ આ રોડ પુલને સમારકામ કરવાનું છે તો અમે પુલ બંધ કરી પણ આમાં લોકો હજાર હજારો લોકો અવરજવર કરતા હોય જામનગર થી જુનાગઢ જુનાગઢ થી વેરાવળ હાઈવે નેશનલ પુલ છે આ એવું છે પણ આ સમારકામ કરવું હોય તો એને પાંચ દી અગાઉ જાહેરનામું બહાર પાડવું પડે બીજું ડેમેજ થઈ ગયેલ છે છતાં કામ થવું જ જોઈએ એમ અમે સાહ સકર આપીશી કે ભાઈ કોઈ આમાં કઈ પણ અકસ્માત થાય તો કોઈની જાનહાની થાય એ સારું નહીં પણ છતાંય આ લોકોએ એ પુલ બન્યો અત્યારે જો કે ખુલ્લો કરાવી દીધો છતાંય અમારે સરકારને એવી અપીલ છે કે ભાઈ અમારે અહીંથી હજાર હજારો લોકો અવર જવર થતા હોય તો આ લોકોને ડાયવર્ઝનની વ્યવસ્થા કરવી જોઈએ વાહન ચાલકો અને સ્થાનિક લોકોએ એવું જણાવ્યું હતું કે આ પુલ જર્જરિત છે અને રિપેરિંગ કામ કરવાની જરૂર છે તંત્રએ સહકાર અને સહયોગ આપવા માટે લોકો તૈયાર છે પણ એ પુલ બંધ યોગ્ય ડાયવર્ઝન કરવામાં આવે અને અસંખ્ય વાહન ચાલકોને સમય મુજબ જાણ કરી અને યોગ્ય ડાયવર્ઝન કર્યા બાદ આ વેગડીના ભાદર પુલ સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી વિમલ સોંદરવા ગુજરાત ન્યૂઝ ધોરાજી